તો કંઈક ઉપરથી આવો કાંઈક નજારો આવે છે મિત્રો. જૂનવાણી કુંડી છે આ, બહુ ઝાઝા વર્ષો પહેલાંની કુંડી છે. કે આમાં રાતે બત્તી મેકી દો એટલે આખી રાત ઢોર તો હવે ખોવાઈ ગયા છે, ત્યાં ચડતા નથી. ગોતીને આગળ ચાક આખા તો મોકલવા દો. ઓ કંઈક આવું જંગલ છે. તો મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, આગળ શું થાય તો તમને કેમ છે કેમ નહીં. જૂનવાણી કુંડી છે આ, બહુ ઝાઝા વર્ષો પહેલાંની કુંડી છે. કે આમાં રાતે બત્તી મેકી દો એટલે આખી રાત પવનથી ફેરા રાખ્યા. તો આ રીતનું કંઈક છે. તો હવે જાવી આપણે ઉપર, અને ઉપર તમને વ્યૂ બતાવું કેવું લાગે ખેતરે. તો કંઈક ઉપરથી આવો કાંઈક નજારો આવે છે મિત્રો. તો મિત્રો આજ માટે બસ આટલું જ છે. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.